ઉત્તર પ્રદેશના આંબેડકર નગર જિલ્લામાં એક મહિલાએ તેના પ્રેમી સાથે લગ્ન કર્યા. વાત સામાન્ય લાગશે, પણ તમને ખબર છે કે આ મહિલા પોતે 5 બાળકોની માતા છે અને તેણે પોતાના 18 વર્ષના પ્રેમી સાથે લગ્ન કર્યા. આ લગ્ન મહિલાના પતિએ જ તેની હાજરીમાં કરાવ્યા. જો કે હાલ આ ઘટના ઠેર ઠેર ચર્ચાનો વિષય બની છે. આંબેડકરનગર જિલ્લાના જહાંગીરગંજ પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના હુસૈનપુર ખુર્દ ગામનો રહેવાસી નિખિલ દેવરિયા જિલ્લામાં રહેતો હતો અને ભંગારનું વેપારી તરીકે કામ કરતો. આ સમય દરમિયાન તેને એક મહિલા સાથે પ્રેમ થયો. ધીમે ધીમે તેમનો પ્રેમ એટલો ગાઢ બન્યો કે તેમણે લગ્ન કરવાનું નક્કી કરી લીધું. એક દિવસ તેઓ દેવરિયા ભાગી ગયા અને આંબેડકર નગર આવ્યા. જ્યારે તેના પતિને તેના ભાગી જવાની ખબર પડી ત્યારે તે પણ આંબેડકર નગર ગયો. શરૂઆતમાં તેઓએ વાટાઘાટો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ મહિલાએ તેના પ્રેમી સાથે રહેવાનો આગ્રહ રાખ્યો. ત્યારે તેમના લગ્ન રામનગરના શિવ મંદિરમાં કરાવવામાં આવ્યા. આ લગ્નની ખાસ વાત એ કે મહિલાના પતિએ જ તેના પ્રેમી સાથે મહિલાના લગ્ન કરાવી દીધા. પત્નીનો હાથ તેના પ્રેમીને સોંપ્યા બાદ પતિ તેના 5 બાળકો લઈને પાછો ફર્યો હતો.
क्या हुआ, मेरे साथ धोखा हुआ।
क्या धोखा हुआ?
मेरे पीठ पीछे मेरे मेहरारू धोखा कर रही थी।
अच्छा।
मेरी जानकारी मेरी बेटी ने दी। निखिल के साथ एक बार आई थी 14 को, और फिर 28 को आई है। बच्चों को हम ऐसा भविष्य देंगे कि कहीं रहेगी ऑल इंडिया में तो देख लेगी।